હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 વિષય હિન્દીની સ્વાધ્યાય પોથીનો પાઠ 7 बूझो तो जाने. પાઠ 7ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 6નો પાઠ 7 बूझो तो जाने. प्रश्न नंबर 1, नीचे दिए गए वाक्यों में कुछ फल और सब्जियों के नाम है, उन्हें ढूंढकर ચોરસ में लिखिए. અહીંયા છે વાક્યની અંદર ફળ અને સબ્જીઓના નામ છુપાયેલા છે, તે શોધીને આપણે આપેલા ચોરસમાં લખવાના છે. 1, તનુજા મુનશી સે મિલી, તેમાંથી જામુન બને છે. 2, નીચે આ મત જા, તેમાંથી આમ બનશે. 3, જાગો ભી સોયા મત કરો, અહીંયા છે ગોભી બનશે. 4, યશપાલ કલ જાએગા, અહીંયા છે પાલક બનશે. 5, સંતરામપુર એક શહર હે, તેમાંથી સંતરા બનશે. 6, હમસે બચ કે રહેના, તેમાંથી સેબ બનશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત પહેલીઓ કો સુલઝા કર ઉત્તર લીખીએ. અહીંયા છે એક પહેલી આપી છે. એક નગર મેં ઢેરો ચોર, ચોરો કા મુંહ કાલા, પૂંછ પકડકર ખીંચ દો, જટ હો જાય ઉજાલા. જવાબ થશે માચીસ. 2, મારો તો ડંડા, ખાઓ તો મીઠાઈ, હમને વહ અપને ખેત મેં ઉગાઈ. જવાબ થશે ઈખ અથવા તો શેરડી. 3, કાલી કાલી માં લાલ લાલ બચ્ચે, જીધર જાય માં ઉધર જાય બચ્ચે, તો રેલગાડી થશે. ત્યાર પછી 4, દો સુંદર લડકે દોનો કા એક રંગ કે, એક બિછડ જાય તો દૂસરા કામ ન આએ. જવાબ થશે જૂતા. 5, ધાગે સે ધાગા જોડે, જો इसमें जाए वो फंस जाए, बिना पानी के घर बनाए वह कारीगर कैसा. જવાબ થશે મકડી. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નિમ્નલિખિત શબ્દો કા વાક્ય में પ્રયોગ કીજીએ. 1, પાની, વાક્ય બનાવી શકાય પાની બહ રહા હૈ. 2, ચાંદ, રાત કો ચાંદ કાફી પ્યારા લગતા હૈ. 3, ચિડિયા, ચિડિયા ઉડ રહી હૈ. 4, વિચિત્ર, હમને વિચિત્ર પ્રાણી કો દેખા. 5, નદી, નદી કાફી લંબી હૈ. 6, હરિયાલી, યહાં હરિયાલી છાઈ હુઈ હૈ. વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા જે વાક્ય બનાવું છું એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા વાક્ય બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ઉદાહરણ કે અનુસાર સમાન પ્રાસ વાલે શબ્દ લીખીએ. 1, ગગન, તો સમાન પ્રાસવાળા શબ્દ થશે મગન, લગન, છગન, મનન. 2, નૈતિક, વૈદિક, રૈખિક, દૈનિક, સૈનિક. 3, સુંદરતા, નૈતિકતા, ઉદારતા, સમાનતા, સોચતા. 4, અધિપતિ, સેનાપતિ, રાષ્ટ્રપતિ, પશુપતિ, લક્ષ્મીપતિ. 5, પીલા, તો નીલા, લીલા, શીલા, ગીલા, આ મુજબ લખી શકીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નિમ્નલિખિત શબ્દોं में से વિશેષણ ઢૂંઢકર ઉનકા વાક્ય में પ્રયોગ કીજીએ.
અહીંયા છે આપેલા શબ્દોમાંથી વિશેષણ શોધવાનું છે અને વાક્ય પ્રયોગ કરવાનું છે. સુંદર તો બગીચે મેં સુંદર ફૂલ હે, એવી રીતે વિશેષણ શોધીશું. કાલા તો વહ કાલા કૌવા હે. 2 10, હમ 10 બજે સ્કૂલ જાતે હૈ. 3 સચ્ચા, વહ સચ્ચા આદમી હૈ. 4 લંબા, વહ પુલ બહુત લંબા હૈ. 5 થોડા, મેને થોડા જ્યુસ પિયા. અહીંયા છે મેં જે વાક્ય બનાવ્યા છે એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા વાક્ય બનાવી શકો છો. પ્રશ્ન નંબર 6, નીચે દિએ ગયે પહેલી કોષ્ટક में से ફલ और સબ્જીઓ કે નામ ઢૂંઢ કર લીખીએ. અહીંયા છે આપેલા કોષ્ટકમાંથી ફળ અને સબ્જી એટલે કે શાકભાજીના નામ શોધીને લખવાના છે. તો આપેલા કોષ્ટકમાંથી આ મુજબ નામ લખી શકાય: સેબ, ટમાટર, મૂલી, ગોભી, આલુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ઉચિત સ્થાન પર વિરામ ચિહ્ન લગાવીએ. અહીંયા છે આપેલા વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન લગાવવાનું છે. તુમ કોણ સી કક્ષા મેં પઢતે હો? બીજું છે અરે કિતના સુંદર બાલક હૈ. ત્રીજું છે જોર કા ધમાકા હુઆ. 4 નન્હી બોલી ભલાઈ કરના મેરા સ્વભાવ હૈ. આ રીતે લખી શકાય. પાંચમું થશે તુમ કહાં રહેતે હો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 અ, નિમ્નલિખિત શબ્દો કે અર્થ શબ્દકોશ में से ઢૂંઢ કર લીખીએ. 1 ભૂતલ તો ધરતી કા ઉપરી ભાગ. 2 હસ્ત તો હાથ. 3 પહેલી તો પ્રહેલિકા. 4 ભીતર તો અંદર. 5 અસ્થિ તો હડ્ડી. 6 બાધા તો વિઘ્ન. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 બ, શબ્દકો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખી શકાય. આકાશ, કાંટે, ક્ષમા, ચિડિયા, પપીતા, પૂજન, પેડ, સફલ. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, કોષ્ટક મેં ઉચિત શબ્દ લીખીએ. કોષ્ટકમાં યોગ્ય શબ્દ લખવાનો છે. કિસી કો ખાને કે લીએ કહના તો ખા. 2 શરીર અથવા દેહ તો તન. ભગવાન શંકર કી પત્ની ઉમા તો પાર્વતી. 4 આકાશ ગગન નભ તો આસમાન. 5 ગજ કે સમાન ચાલ ચલને વાલી તો ગજગામિની. આ રીતે લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, નીચે દિએ ગયે ચિત્રો મેં ક્યાં ભેદ એટલે કે અંતર છે તે શોધવાનું છે. આપેલા ચિત્રમાં શું અલગ પડતું છે તે લખવાનું છે. તો આ મુજબ લખી શકાય. પહેલે ચિત્ર में दो पक्षी उड़ रहे, दूसरे चित्र में पक्षी नहीं दिखाई दे रहे। पहले चित्र में दीवार पर ईंट रखी है, दूसरे चित्र में दीवार पर एक ईंट रखी हुई है। ત્રીજું છે पहले चित्र में बहुत सारी घास है, दूसरे चित्र में थोड़ी सी घास है। चौथું पहले चित्र में 3 पत्थर है, दूसरे चित्र में पत्थर नहीं है।
આ મુજબ તમે તફાવત શોધી લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, પાઠ 7ના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ અહીં પૂર્ણ થાય છે. બાકીના સ્વાધ્યાય પોથીના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6ના હિન્દીના સ્વાધ્યાય પોથીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.